આ વાંસળીએ ક્યાં જન્મના પુણ્ય કર્યા છે કે આપણા કનૈયાના હોઠનો તકિયો કરીને હુવે અને વળી આપણો કનૈયો એના આંગળાઓથી એના પગ દબાવે છે. ત્યારે વાંસ બોલ્યો કે બેન, અમે જંગલમાં ઉગ્યા ને અમારા શરીર પર ટાઢ, તડકો, વરસાદ, ભૂખ, તરસ આ બધું સહન કર્યું ને એટલા માટે થઈ અને કનૈયાના હોઠનો તકિયો મળ્યો છે. અને આટલા દુઃખ સહન નથી કર્યા. અમે મોટા થયા તો અમારા શરીરમાં કોઈ કે તીક્ષ્ણ હથિયારના ઘા કરીને અમને અમારા મૂળથી જુદા કરી નાખ્યા. અમને ઘરે લઈ ગયા, ઘરે લઈ ગયા પછી દુઃખ દેવાનું બંધ નથી કર્યું. અમારા શરીરના નાના નાના ટુકડા કર્યા. અમને થયું કે હવે કાંઈ નહીં કરે તો ત્યાંથી બંધ ન રાખ્યું, ત્યાંથી એને વળી પાછા છિદ્રો પાડ્યા. આ બધા દુઃખ સહન કર્યા ને એટલે આજે કનૈયાના હોઠનું સુખ અમને મળે છે. અને વાલા ભક્તજનો, દુઃખ સહન ન કરો ત્યાં સુધી સુખ શું છે એ ખબર જ નહીં પડે. ગરમી શું છે એ ખબર ન હોય તો એસી ની કિંમત થાય? બહુ સીધી વાત છે. આજનો દાખલો લ્યો ને તમે, આપણે આગું જાવું શું કામ જોઈએ? આજનું જ લ્યો તમે, લ્યો. દુઃખ ન સહન કર્યા વગર સુખનો અનુભવ, સુખનો મહિમા નહીં વાત. તરસ નહીં લાગે તો પાણીની કિંમત નહીં થાય તમને કોઈ દિવસ. તો અમે એટલા માટે કનૈયાના હોઠનો તકિયો અમને મળ્યો છે. બે વાત વાંસળીએ બહુ સરસ કરી. પહેલી વાત એ કરી, બેન સાંભળો, અમને એની સાથે રાખ્યા ને એનું મેન કારણ એ છે કે અમે અંદરથી ખાલી છીએ. વાંસળી ખાલી છે એટલે આપણને સંદેશો આપ્યો કે તમે પણ કામ, ક્રોધ, લોભ આ બધું મૂકી દો, કનૈયો તમને હારે રાખશે. અને છેલ્લું વાક્ય બહુ સારું કીધું કે બેન, કનૈયો જેટલું બોલાવે ને એટલું જ અમે બોલીએ ને એટલે હારે રાખે છે. સમજાય છે? કનૈયો જેટલું બોલાવે છે એટલું જ અમે બોલીએ છીએ. અમે અમારી હાથે પછી.